નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય ડોક્ટર અજય પંડ્યા અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપના જે કોઈ પ્રશ્ન આવે છે એ પ્રશ્નોના સમય અનુસારે હું આપને જવાબ અવશ્ય આપું છું. આ ચાહે તે પ્રશ્ન કુંડલીને લગતા પ્રશ્ન હોય, ચાહે કોઈ હિન્દુ સંસ્કૃતિને લગતા પ્રશ્ન હોય, આપ ગમે ત્યાંથી મને પ્રશ્ન કરી શકો છો. હા મિત્રો, મારો જવાબ કદાચ આપને મળવામાં મોડું થશે. તો અહીંયા અત્યારે જે પ્રશ્નો આવી રહ્યા છે, આની પહેલા જે મેં વીડિયો બનાવ્યો તે મીનારકની શરૂઆત ક્યારે થઈ રહી છે એ એ પ્રશ્ન આવ્યા હતા, એનો જવાબ મેં અલગથી આપ્યો છે. અત્યારે જે પ્રશ્નો આવી રહ્યા છે કે હોળાષ્ટકનો પ્રારંભ ક્યારે થઈ રહ્યો છે અને હોળાષ્ટકની અંદર અમારે શું ન કરવું જોઈએ અને હોલિકા દહન ખરેખર ક્યારે કરી શકાય, તો એ હોલિકા દહન માટે શું શું જરૂરી છે એ તમામ વાત હું લઈને આવ્યો છું. અને મિત્રો, મારો આ વીડિયો અવશ્ય મહેરબાની કરીને આપ શેર કરજો. જેટલા પણ ગ્રુપ હોય આપણા જેટલા નંબર હોય એની ઉપર એક વખત તકલીફ ભોગવી લેજો અને સ્ટેટસ ઉપર પણ મૂકી દેજો, કારણ કે હોલિકા દહનમાં અમે દર વખતે જોઈએ છીએ કે ઘણા બધા ગામડાઓમાં એક પછી બીજા વારે થઈ જાય છે. તો અહીંયા ખરેખર હોલિકા દહનનો ખરેખર શું સમય હોઈ શકે, શાસ્ત્ર શું કહે છે, જે શાસ્ત્રોમાંથી આપણે પંચાંગ જેમ કહે છે એમ નિર્ણય સિંધુ શું કહે છે અને નિર્ણય કરવાનો હોય છે તે નિર્ણય સિંધુ શું કહે છે, તો આ વાત હું આપની સમક્ષ લઈને આવ્યો છું મિત્રો. તો એ જે પ્રશ્ન આવ્યા કે હોળાષ્ટકનો પ્રારંભ ક્યારે, હોળાષ્ટકમાં શું ન કરી શકાય. મિત્રો, હોળાષ્ટકનો પ્રારંભ ફાગણ સુદ આઠમ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ રાત્રે નવ આડત્રીસ મિનિટ અને ઓગણચાલીસ સેકન્ડે થાય છે, શનિવારના રોજ. અહીંયા આ આની પહેલા તે સાતમ હોય છે. હોળાષ્ટકનો અર્થ આ આઠમના દિવસે બેસે છે અને આઠ દિવસનો એક જે ખરાબ સમય હોય છે તેને હોળાષ્ટક ગણવામાં આવે છે. જેમની કથા આપ જાણો છો કે પ્રહલાદ સાથે જોડાયેલી છે કે પ્રહલાદને આ આઠમના દિવસથી કષ્ટ આપવાની શરૂઆત કરી હતી અને પૂનમને દિવસે એને બાળી મારવા માટે હોલિકાને બોલાવવામાં આવી હતી અને એના ખોરામાં હોલિકા આપી અને જ્યારે અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવી તો તે પ્રહલાદ બચી જાય છે, પરંતુ અહીં હોલિકા પવનદેવની કૃપાથી કરી અને જે એની ચૂંદડી હોય છે ઉડી જાય છે અને હોલિકા જ બળીને ભસ્મ થઈ જાય છે. ત્યારથી આપણી સંસ્કૃતિની અંદર આપણે હોલિકા દહન કરીએ છીએ. તો અહીંયા હોળાષ્ટક એટલે આઠમ ને શનિવાર તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસને રાત્રે આ નવ વાગે આડત્રીસ મિનિટ ઓગણચાલીસથી ચાલુ થાય છે અને ત્યારે જ આઠમ થાય છે, ત્યાં સુધી સાતમ છે. તો અહીંયા હોલિકા દહન આપણે ક્યારે કરી શકીએ? ઘણા બધા ઘણા ગામના સરપંચોના પણ આવ્યો ફોન આવ્યા, ઘણા બ્રાહ્મણોના પણ મને મેસેજ સાથે ફોન આવ્યા કે દાદા આમાં આ વખતે કન્ફ્યુઝન જેવું છે તો શું કરવું જોઈએ? મિત્રો, તો હોલિકા દહન માટે જે મુખ્ય વાત જરૂરી છે એ મુખ્ય વાતની અંદર તો પૂનમ ને દિવસે જ હોલિકા દહન થઈ શકે. પૂનમ હોવી જોઈએ, તિથિની અંદર પૂનમ હોવી જોઈએ. જો તિથિની અંદર પૂનમ ન હોય તો આપ હોલિકા દહન ન કરી શકો. બીજી વાત એ એ પણ શાસ્ત્રની અંદર આપેલી છે કે ભદ્રા રહિત હોલી સમયની અંદર આપ હોલિકા દહન કરી શકો. પરંતુ ભદ્રા એટલે શું? અહીંયા આપ જાણો છો એ પ્રમાણે કે ભદ્રા જે સૂર્યદેવની પત્ની છે, આ સોરી સૂર્યદેવની પુત્રી છે, એ સૂર્યદેવની પુત્રી કે જેણે જન્મતા વેત હાહાકાર મચાવી દીધો હતો, બ્રહ્માના વરદાનથી કરી અને તેની એને આ નક્ષત્રની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. એટલે તો કે કરણની અંદર જે કાંઈ બને છે, ભદ્રા ક્યારે છે? તો કે ભદ્રા કોણ ભદ્રા ક્યારે છે તો બરાબર છે, પણ કઈ ભદ્રા છે? એ મિત્રો ભદ્રા જે છે એ ત્રણ જગ્યાએ રહે છે. એક ભદ્રા તો કે સ્વર્ગલોકની અંદર રહે છે, એક ભદ્રા પાતાળલોકની અંદર રહે છે અને એક ભદ્રા જે છે એ પૃથ્વી ઉપર રહે છે. તો પૃથ્વી ઉપરની જો ભદ્રા હોય તો આપ એ સમયની અંદર હોલિકા દહન ન કરી શકો. પરંતુ પૂર્ણ પૂનમની શુભ શરૂઆત ક્યારે થઈ રહી છે? તો પૂનમની શુભ શરૂઆત ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ અને સવારે નવ ને ચોપન મિનિટ ને પંચાવન સેકન્ડે પૂનમની શરૂઆત રવિવારના રોજ થઈ રહી છે. અહીં ધ્યાનથી સાંભળજો મિત્રો, રવિવારે ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ સવારે નવ ચોપન મિનિટ ને પંચાવન સેકન્ડે પૂનમની શરૂઆત થઈ જાય છે. તો આ પૂનમ પૂર્ણ પૂર્ણ ક્યારે થઈ જાય છે? તો કે તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસ સવારે બપોરે બાર ઓગણત્રીસ મિનિટ અને ત્રીસ સેકન્ડ, એટલે કે સોમવારે બપોરે બાર ઓગણત્રીસ મિનિટ ને ત્રીસ સેકન્ડે પૂનમ પૂર્ણ થઈ જાય છે. તો અહીંયા જો કોઈ કહેતા હોય કે પૂનમ સોમવારને દિવસે આપણે હોલિકા દહન કરશું, તે વાત સદંતર અસત્ય થાય. કારણ કે બાર ને ઓગણત્રીસ મિનિટ અને ત્રીસ સેકન્ડે જ્યારે પૂનમ જ નથી તો પૂનમ રહિત આપ હોલિકા દહન કઈ રીતે કરી શકો? એવી જ રીતે તો હોલિકા દહનનું મહત્વ રાત્રિનું છે. જ્યારે રાત્રે પૂનમ જ નથી તો આપ હોલિકા દહન સોમવારે ન કહી શકો. અહીંયા ઘણા લોકો એવું કહે છે કે રવિવારે શું આપ હોલિકા દહન કરી શકો? હા મિત્રો, રવિવારે હોલિકા દહન કરવામાં કોઈ નિષેધ બાબત નથી. બીજા નંબરની અંદર ભદ્રા છે, તો ભદ્રાની અંદર સમયની અંદર આપ હોલિકા દહન કરી શકો. તો મિત્રો આ દિવસે ચંદ્રમા છે એ કન્યા રાશિમાં છે અને કન્યા રાશિમાં ચંદ્રમા આવતાની સાથે જ જે ભદ્રા છે એ પાતાળલોકની હોય છે. પાતાળલોકની ભદ્રા હોવાના કારણે પૃથ્વી ઉપર તે નકારાત્મક પ્રભાવ પાડી નથી શકતી. આથી કરી અને આપે રવિવારના રાત્રે જ આપના ભૂદેવની સલાહ અનુસાર રવિવારે રાત્રે તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હોલિકા દહન કરવું જોઈએ. અહીંયા ઘણા લોકોનો મત એવો છે કે જ્યારે ભદ્રા પૂર્ણ થઈ જાય છે એટલે કે રાત્રે અગિયાર વાગે અને અગિયાર વાગ્યાને માથે જે સમય છે, અગિયાર અગિયાર વાગ્યાને ચૌદ સેકન્ડનો સમય છે, તો અગિયાર વાગ્યાને ચૌદ સેકન્ડે જો ભદ્રા પૂર્ણ થઈ જતી હોય તો ત્યાર પછી હોલિકા દહન કરીએ તો તો એ મિત્રો વાત એ આવે છે કે આપણા સમાજની અંદર જે લોકો વહેલાસર આવી જાય છે અને જે લોકોની અંદર ગામની અંદર જે પ્રથા ગોઠવવામાં આવી છે તે સર્વત્ર આયોજન આપણે અગિયાર ને ચૌદ મિનિટ પછી કરીએ તો એ અશક્ય લાગે છે. પરંતુ અહીંયા જ્યારે દોષ જ નથી તો અગિયાર ને ચૌદ મિનિટની રાહ શા માટે, ચૌદ મિનિટની રાહ શા માટે જોવી? આથી કરી અને આપ રવિવારની રાત્રે હોલિકા દહન કરી શકો છો. અસ્તુ, મારા વિડીયો આપને પસંદ આવતા હશે, જરૂર મારા વિડીયોને શેર કરજો. અને આજ દિવસ સુધી હજી જો મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે બેલ આઇકોનનું બટન દબાવી દેજો અને આ વિડીયોને આપ સ્ટેટસ ઉપર પણ મૂકજો અને આપના ગ્રુપમાં પણ મૂકજો, અન્ય સોશિયલ મીડિયાથી પણ એટલે કે તેને શેર કરજો, જેથી કરી દરેક હિન્દુ સુધી આ વાતને પહોંચાડી શકાય. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.